સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ખાડા જે વરસાદના કારણે કંઈક જગ્યાએ જે નુકસાન થયું છે અને કંઈક જગ્યાએ પોટહોલ્સ ડેવલપ થયા છે, કે નીચાણવાળા વિસ્તારમાં પાણી વોટર લોગિંગ થવા કારણે એમાં જે ડેમેજ થયું છે, એના માટે રિપેરિંગની કામગીરી સતત ચાલી રહી છે. અને આ કામગીરી માટે અમારી સમગ્ર ટીમ જો છે એ કન્ટિન્યુઅસલી કામ કરી રહી છે. તકરીબન 3200 ટનનું વેટમિક્સ અને 1400 ટનનું બીએસડબલ્યુ અમે નાખી દીધો છે. 150 ટનનું ડામરનું પણ કામ થઈ ગયું છે. ચાર જેસીબી, સાત ડમ્પરથી એ સતત કામ અમે કરી રહ્યા છે. આ બાબત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના કોઈ પણ વ્યક્તિને કોઈ રજૂઆત હોય તો અમે જે ફરિયાદ નિવારણ કેન્દ્રની ફોન નંબરની લાઈન જાહેર કરી છે, એમાં આપણે કમ્પ્લેન કરવા વિનંતી કરવામાં આવે છે. અને સતત જે કામગીરી છે એ ચોમાસા પૂરો ન થાય ત્યાં સુધી અમે કન્ટિન્યુઅસ કરતા રહીશું.